શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક જો તરાયાસીવો એટી થ્રી અધૂરો હતો શ્રી કુંભનદાસજી કો, सो कल यहाँ तक आयो હતો जो वृंदावन में मलेच्छ लूटने को आयो, ताने पड़ाव कियो गोवर्धन ते पांच कोस पे। तब सदु पांडे आदि वैष्णवों ने श्री गोवर्धन नाथ जी को पूछ्यो जो अब कहाँ करे। तब श्री गोवर्धन नाथ जी ने आज्ञा की जो मुको तोड़ के घने पधराओ। तब फिर विनंती करी कैसे पधरावे, काहे की सवारी करोगे आप। तब आपने कहो हम भैंसा की सवारी करेंगे, सदु पांडे के वहां जो भैंसा अमुक भैंसा है उनकी ही सवारी करेंगे। तब श्री हरिराय जी महाप्रभु जी ने श्री गोकुलनाथ जी की कृपा ते वो भैंसा को पूर्व जन्म कहो, जो कैसे वो ब्रज लीला में वृषभान जी के बगीचे की मालन हती और कैसे उन्होंने श्री स्वामिनी जी की अवज्ञा कीनी हती और कैसे श्री स्वामिनी जी ने उनको श्राप दियो हतो और कैसे ये मालिन ने स्वामिनी जी सो अपनो अपराध क्षमा करवाई के लिए विनंती करी હતી और श्री स्वामिनी जी ने अपराध को समाधान करत हुए कहो હતો कि श्राप तो मिथ्या न होईगो, परंतु जब तू भैंसा बनेगी तब तेरे पर श्री ठाकुर जी सवारी करेंगे, तब तेरो લીલા में પ્રવેશ હોઈગો। એટલે આ માર્ગ જ કેવો અદ્ભુત માર્ગ છે કે એક વખત પણ જીવ આ માર્ગમાં આવી જાય છે પછી ઠાકોરજી એને છોડતા નથી. અહીંયા તો મોક્ષ શબ્દનો અર્થ જ બદલાઈ જાય છે. હમણે જે ધોબીનો પ્રસંગ હતો, જેને શ્રી ગુસાઈજીએ કીધું કે માગ, તું જે માગે એ આપું, તો એણે મોક્ષ માગ્યો હતો. એટલે કે ઠાકોરજીની અંદર જઈ અને ઠાકોરજી જેમ પૂજાય એવી રીતે હું પૂજવું.
પણ છેવટે તો પછી હરિરાયજી ચાચા હરિવંશજીની કાનીથી જ્યારે એ વળી પાછી વિનંતી કરી એ જીવે કે હવે તો મને અધરામૃત મળે એવું કરો, પણ મોક્ષ તો ના કરી શકી. ઠાકોરજીનું સ્વરૂપ વેદથી પર છે. આ સ્વરૂપના દર્શન એટલે મોક્ષથી પણ અધિક. એટલે તો આ માલીને ભેંસ થયા પછી પણ એવું માગ્યું પડતા પહેલા કે હું ભેંસ તો થઈશ, ભલે થઈશ, આપની જે અવજ્ઞા કરી એનું ફળ તો મારે ભોગવવું જોઈએ, પરંતુ મને ફરી પાછી માલણ જ કરજો. એવું પણ કંઈ બહુ મોટી પદવી નથી માગી લીધી કે મને વિશેષ કોઈ ત્રણ લોકમાંથી કોઈનું રાજ્ય, કોઈનું રાજા બનવું કે બહુ મોટો વૈભવ ભોગવવું, એવું નથી માગ્યું. પણ એવું માગ્યું કે જે માલણ છું ને એ માલણ તરીકે જ મને પાછી લાવજો લીલામાં. તો કેટલી મોટી આ માર્ગમાં કૃપા છે. આ વાનર જે હતા નારાયણદાસ ભાટ, એ વાનર હતા લીલામાં. હવે વાનર એટલે કે વાનરમાં બે ભાવ થાય. એક તો ગોલોકમાં ઠાકોરજીના લીલામાં સહાયક એવા પશુ પક્ષીઓ અને આ પ્રાણીઓ છે, એક એ ભાવ થાય કે એમાંથી હોય, જેમ કે તમચર હતા રામાનંદ પંડિત, તો એક આ ભાવથી હોય. અને બીજો ભાવ આવી રીતે જેમ ભેંસ થઈને પડ્યા એમ એ વાનર થયા, એ પહેલા લીલામાં હોય પણ કંઈક એવું અપરાધ થયું હોય તો એ પાછા વાનર થઈને પડ્યા હોય. પણ પછી પણ કેવી કૃપા, સાક્ષાત શ્રી સ્વામીની સ્વરૂપ જ આપ પધારી અને એ રામાનંદ પંડિતની સાથે શાસ્ત્રાર્થનો આટલો શ્રમ લઈ અને એનો અંગીકાર કરી અને પળી પાછા લીલાના અધિકારી કરી દીધા. એટલે તો આ માર્ગમાં તો આ માગવાની જરૂર નથી કે જન્મો જન્મ ચરણોની ભક્તિ માગીએ, વાલા તું તો દિલડાનો દાતાર જો, કર્મના યોગે જે કોઈ યોની સાંપડે, વૈષ્ણવ રાખે ત્યાં પણ ચરણે પ્યાર જો. આ માગવાની જરૂર નથી. એક વખત આવ્યો માર્ગમાં એટલે ઠાકોરજી એને છોડતા નથી. સો વાહી ભેંસા કે ઉપર, હવે જુઓ ગોવર્ધનનાથજીના પર્વત ઉપર શ્રીનાથજીનું જે મંદિર છે એમાં હવે શ્રીનાથજી આજ્ઞા કરી દીધી છે કે મ્લેચ્છનો ઉપદ્રવ થવાનો છે, એટલે તમે મારી સુરક્ષા માટે થઈ અને મને તમે ટોડના ઘનામાં લઈ જાઓ. તો સદુ પાંડે કુંભનદાસજીને તો શું ખબર પડે કે કેમ આવું કીધું કે ટોડના ઘનામાં, અને કેમ આવું કીધું કે સદુ પાંડેની આ જ ભેંસ ઉપર મને પધરાવો, એમને તો ખબર ન હોય, સ્વાભાવિક છે. પણ ઠાકોરજી તો એક સાથે અનેક લીલા કરતી કરી રહ્યા છે અત્યારે. સો વાહી ભેંસા કે ઉપર શ્રીનાથજી આપુ ચડી કે ટોડકે ગને મેં પધારે. હવે એ ભેંસા જે માલણ હતી એની ઉપર આપ ચડ્યા ઠાકોરજી. આ કૃપા પુષ્ટિ માર્ગ સિવાય અન્ય મર્યાદા માર્ગીય વિષ્ણુ ભગવાન ક્યારેય કરી શકશે નહીં અને કરવાના નથી અને ક્યારેય કરી પણ નથી.
सो तब श्री गोवर्धन नाथ जी को एक और तो रामदास जी पकड़े चले और एक और ते सदु पांडे पकड़े रहे और कुंभनदास और मानिकचंद पांडे बीच में થાંભે જાય. હવે સુંદર લીલાનું વર્ણન શ્રી ગોકુલનાથજી કૃપા કરીને આપ દર્શન કરતા જાય છે અને આ વાર્તા પ્રસંગો પ્રગટ થતા જાય છે. કેટલી મોટી શ્રી ગોકુલનાથજીએ પડદાની પાછળ રહીને કૃપા કરી છે, તો કલ્પનામાં જો થોડીક પણ ઝલક સમજાઈ જાય ને તો તો ન્યાલ થઈ જાય જીવ. કારણ કે ગોકુલનાથજીએ જે આપ્યું છે કોણ આપી શકે? નહીંતર કેવી રીતે ખબર પડત કે આવી રીતે આ ભેંસ એ માલણ છે, અને એ પણ કેવી રીતે ખબર પડત કે કેવી રીતે આપ બિરાજ્યા ભેંસ ઉપર. અચ્છા, કોણે કોણે પકડ્યા છે ઠાકોરજીને એ પણ વર્ણન કરી રહ્યા છે શ્રી ગોકુલનાથજી. કે લખ્યું કે એક ઓર તો રામદાસજી પકડે ચલે और एक और ते सदु पांडे पकड़े रहे और कुंभनदास और माणिकचंद पांडे बीच में थांबे जाए। જો માર્ગ में કાંટા બહોત લાગે, વસ્ત્ર સબ ફાટી જાય. આ ટોંડકો ઘનો એ બહુ જ સઘન અને ત્યાં કાંટાળા વેલ વૃક્ષો હતા. બહોત દુઃખ પાયો. જો આ ઠાકોરજીના સેવામાં આ બધું હોય, જેમાં ગજ્જન ધાવનજીને ઘોડો કરતા અને આપ ઉપર સવારી કરતા તો ગજ્જન ધાવનજીના પગના ઘૂંટણો છોલાઈ જતા, પણ તો પણ ભાન ન રહેતું. એમ અત્યારે સાક્ષાત ઠાકોરજીને લઈ જઈ રહ્યા છે, એટલે અત્યારે જે કાંટા વાગે છે, ઝાંખરા વાગે છે, એમાં બહુ દુઃખ થઈ રહ્યું છે, પણ ઠાકોરજી માટે છે. આ લીલામાં પણ વૈષ્ણવનો ભાવ પ્રગટ થઈ રહ્યો છે. માર્ગ આછો ન હતો. સો વા ટોંડ કે ગના કે બીચ મેં એક નિકુંજ હૈ, તહાં નદી હૈ. सो कुंभनदास और मानिकचंद पांडे ये दो जने श्रीनाथ जी के आगे માર્ગ બતાવે. કારણ કે એમને ખબર હતું કે આ વર્ષોથી રે ત્યાં જ પ્રગટ થયા છે વ્રજમાં માણેકચંદ અને કુંભનદાસ, એટલે એમને ખબર પણ હતી કે કઈ જગ્યાએ ટોંડકો ઘનો આવેલો છે. રામદાસજીને કદાચ ના ખબર હોય. લતા કાંટા ટારત જાય, વચ્ચે જે આવે વેલ અને કાંટા એ બધું ખસેડતા જાય, એમ કરતા કરતા રસ્તો કરતા જાય ટોંડકા ઘના સુધીનો માર્ગ. સો યા પ્રકાર ટોંડ કે ગને મેં ભીતર એક ચોતરા હે. હવે સુંદર જગ્યા પ્રગટ થઈ કે જ્યાં અંદર એક વિશાળ જગ્યા હતી જેમાં ચોતરો હતો અને ત્યાં નાનું સુંદર સરોવર હતું. ઓર એક ગોલ ચોક મંડલાકાર હે, અને ત્યાં એક ગોળ ચોક હતો, એ ગોળાકાર હતો. તહાં રામદાસજી और કુંભનદાસજી શ્રીનાથજી સો પૂછે, જો આપુ કहाँ બિરાજોગે? તબ શ્રીનાથજી આપુ આજ્ઞા કિએ, જો યા યાહી ચોતરા પે બિરાજેંગે. હવે પૂછવું તો પડે, વિનંતી કર્યા વગર તો ટોંડકા ગનામાં કઈ જગ્યાએ આપને પધરાવે? એટલે પૂછ્યું તો આપે સામેથી આજ્ઞા કરી કે આ ચોતરા પર જ અમે તો બિરાજીશું. સો તબ શ્રીનાથજીને શ્રીનાથ जी के નીચે ભેંસા કે ઉપર ગાદી ડારે હતે, સો વહી ગાદી ચોતરા ઉપર ડારી બિછાઈ. કેટલા સુંદર દર્શન શ્રી ગોકુલનાથજી કૃપા કરીને આપણને કરાવી રહ્યા છે કે જે ગાદી ગોવર્ધનનાથજીના મંદિરમાંથી પધરાવીને જેની ઉપર શ્રી ગોવર્ધનનાથજીને પધરાવ્યા હતા તે જ ગાદી અહીંયા ચોતરા ઉપર ગોળાકાર જે ચોતરો છે ટોડકા ગનામાં ત્યાં પધરાવી, એની ઉપર જ શ્રીનાથજીને પધરાવ્યા. તાપે શ્રીનાથજી કો પધરાએ પાછે શ્રીનાથજી રામદાસજી સો આજ્ઞા કિએ જો તુમ કછું ભોગ ધરી કે ન્યારે ઠાડે હોવ. જે આ આપણા વલ્લભની કહાની છે, સેવાની રીતિ છે, એ પ્રમાણે કહ્યું કે હવે તો ભૂખ લાગી છે એટલે ભોગ ધરો અને તમે પછી અલગ ઊભા રહી જાઓ બાજુમાં, તમારી સામે થોડું લઈશ. તબ રામદાસજી તથા કુંભનદાસજી મન મેં વિચારે જો કોઈ વ્રજ ભક્તન કે મનોરથ પૂર્ણ કરીવે કે લીએ યહાં લીલા કરી હે. હવે રામદાસજી કુંભનદાસજી જાણી ગયા કે જરૂર આ શ્રીનાથજી મહારાજે કોઈ અહીંયા ભક્ત હોવો જ જોઈએ, હમણાં આવશે, એના માટે જ છે બધી લીલા. પાછે રામદાસજી થોડી સામગ્રી ભોગ ધરે, સો તબ શ્રી ગોવર્ધનનાથજી કહે જો સબ સામગ્રી ધરી દેવું. હવે આ પણ સુંદર ભાવ અહીંયા પ્રગટ થયો. આ સાથે લઈને આવ્યા છે સામગ્રી, એ અમુક દિવસ કેટલા દિવસ રોકાવું પડશે આ તો અનિશ્ચિતતાથી ભરેલું હતું, નક્કી કરી શકાય એવું નહોતું, કારણ કે આજ્ઞા નથી કરી કે આટલા દિવસ કે એક દિવસ, એટલે વધારે સામગ્રી હતી. પણ હવે જ્યારે આજ્ઞા કરી દીધી આપે કે થોડી સામગ્રી જ ભોગ ધર્યો, તો શ્રીનાથજી કે ના ના આટલી નહીં ચાલે, જેટલી તમે લાયા છો બધી ધરી દો. હવે પ્રગટ થઈ ગઈ આપની લીલા કે આજનો જ દિવસ માટે છે, તો જ આપ આવી આજ્ઞા કરે. સો તબ શ્રી ગોવર્ધનનાથજી કહે જો સબ સામગ્રી ધરી દેઉં. સો રામદાસજી ઉતાવલી મેં દોઈ શેર ચૂનકો શીરા કરી લાએ હતે. કારણ કે જ્યારે નિર્ણય લેવાનો આવ્યો ત્યારે સમય જ નહોતો. જે વખતે જે ભગવાને શ્રીનાથજીએ સુઝાડ્યું એ પ્રમાણે બે શેર એટલે એક કિલો લોટનો શીરો કરી લીધેલો, સિદ્ધ કરેલો. સો સગરો ભોગ ધર્યો, એક કિલોનો જે શીરો હતો એ પૂરેપૂરો ધરી દીધો. પાછે રામદાસજી શ્રી ગોવર્ધનનાથજી તે કહે જો સગરી સામગ્રી ભોગ ધરી પરી યહાં રહનો હોય તબ કહાં કરેંગે. એટલે જે એમને ચિંતા હતી કે હવે એ રોકાવાનું થશે તો પછી આપને ભૂખ લાગશે તો હું ધરીશ શું આપને. તબ શ્રી ગોવર્ધનનાથજી કહે જો યહાં રહનો નાહી હૈ, જો ઇતનો હી કામ હતો.
અહો. पाछे कुंभन दास सहित सदु पांडे, माणिकचंद पांडे और रामदास जी ये चारों जन एक वृक्ष की ओट में जाय बैठे। सो तब निकुंज के भीतर श्री स्वामिनी जी अपने हाथ सो मनोरथ की सामग्री करी हती, सो लेके श्री गोवर्धन नाथ जी के पास पधारी। पाछे मिली के भोजन करनो विचार कियो। सो सामग्री करत रंचक श्री स्वामिनी जी को श्रम भयो। तासो श्री गोवर्धन नाथ जी आपू श्री मुख ते कुंभनदास सो आज्ञा किए, जो कुंभनदास तू कछु या समय कीर्तन गावे तो मन प्रसन्न होई और मैं सामग्री आरोगत हूँ, तासो तू कीर्तन गाऊं। सो कुंभनदास अपने मन में विचार किए, जो प्रभु को मन कछु हास्य प्रसंग सुनिवे को है। और कुंभनदास आदि चार्य वैष्णव भूखे हते और कांटा हूं लगे हते। सो ता समय कुंभनदास ने एक पद गायो, सो पद राग सारंग। भावत है तो ही टोंड को घनो, कांटा लागे गोखरू भागे, फट्यो जात तह तनो, सिंहे कहाँ लौकरी को डर, यह कहाँ बानिक बन्यो, कुंभनदास तुम गोवर्धन धर, वह कौन रांड ढेढनी को जन्यो। હવે આ જે પદમાં આપને ઠાકોરજીએ જ આજ્ઞા કરી અને ઠાકોરજી તો ગોવર્ધનનાથ પૂર્ણ પુરુષોત્તમ તો આપના દરેકે દરેક ભોગ વખતે પણ કીર્તન શ્રવણ કરવા માટે ટેવાયેલા છે, એટલે અહીંયા આજ્ઞા કરી છે. પણ જે કીર્તન ગાયું એમાં તો એ વખતે તો તેમને શરીરમાં જે કાંટા વાગ્યા હતા ને ઉજરડા ને બધું થયું હતું, એટલે એમની જે વેદના હતી એ બધી પ્રગટ થઈ શબ્દોમાં. કારણ કે મન વચન કર્મથી કુંભનદાસ એક છે. શરૂઆતમાં જ આવી ગયું કે કુંભનદાસ ક્યારેય જૂઠું બોલતા નથી, એટલે કે પેટમાં કઈ અને જીભમાં કઈ, મનમાં કઈ અને જીભમાં કઈ, એવું તો કુંભનદાસજીને ફાવતું નથી. એટલે કહ્યું કે ભાવત હે તો હી ટોંડકો ઘનો, એટલે કે જો તમારે આ મિલેચ્છનો ઉપદ્રવ થયો અને અમે વિનંતી કરી અને તમે વળી વળીને આ જ કીધું અમને કે તમને આ જ વધારે જગ્યા સારી લાગે, આમ ભાવે છે એટલે બહુ તમને આ જ ગમે છે. કાંટા લાગે ગોખરું ભાગે, અમને કેટલા રસ્તામાં કાંટા વાગ્યા, કેટલા અમારા કપડાએ ફાટ્યા. સિંહે કહાં લોકરી કો ડર, અને તમે તો સિંહ એટલે કે તમે તો તમારાથી વળી તમે વળી કોનાથી ડરો? સિંહ કો કહાં લોકરી એટલે પેલો મ્લેચ્છ એટલે શિયાળ કહેવાય, એનાથી વળી તમે શું કરવા ડરો?
યહ કहाँ બાનિક બન્યો કુંભનદાસ તુમ ગોવર્ધન ધર વહ કોણ રાણ ઢીઢની કો જન્યો. ને તો શબ્દ એવો વાપરે કે જે અત્યારે આપણે સમય પ્રમાણે સંવિધાનમાં એનો ઉપયોગ નથી થઈ શકતો, કારણ કે કાયદો બનાવ્યો છે એટલે. પણ એવું કહી દીધું કે કોણ રાંડ ફલાણાનો જણ્યો એમ. આ રાંડ શબ્દ છે ને એ ખરેખર જે લોકો જાણે છે એમને તો ખબર હશે, પણ ન જાણતા હોય એમના માટે કે વ્રજમાં રાંડ શબ્દ એ ઘરે ઘરે ગાળ તરીકે વપરાય છે. અને હવે સો યહ કીર્તન સુની કે શ્રી ગોવર્ધન નાથજી और श्री स्वामिनी जी बहुत प्रसन्न भये और अब सब देव वैष्णव हु प्रसन्न भये। ता पाछे माला के समय कुंभन दास ने यह पद गायो। सोपद राग मालकोश बोलत श्याम मनोहर बैठे कमलखंड और कदम की छैया कुसुमित द्रुम अलिपिक गुंजत कोकिला कल गावत तहिया सुनत दुतिका के बचन माधुरी भयो हुलास तन मन महिया कुंभनदास प्रभु ब्रज जुवती मिलन चली रसिक कुंवर गिरिधर पहिया। અને હવે અહીંયા જે એક આખી વાત જ સ્કીપ કરી નાખી છે કે જે કોઈ પાછળથી આ શ્રી ગોકુલનાથજીના રચિત પુસ્તકમાં સાધારણ ફેરફાર કર્યો છે એવું પ્રતીત થઈ રહ્યું છે સ્પષ્ટ, કારણ કે જે કંકોડાનું શાક લઈ અને ગુફામાંથી આવે છે નાગા સંપ્રદાયના જે મહંત, એ પ્રસંગ જ અહીંયા સ્કીપ થઈ ગયો છે. એટલે અહીંયા કોઈક વિશિષ્ટ એવો ભાવ હોય કે શા માટે અમે અમારા ઠાકોરજીને કોઈ એવી વ્યક્તિના હાથથી આરોગાવડાવીએ કે જે વૈષ્ણવ જ નથી, કે જેનો બ્રહ્મસંબંધ પણ નથી, તો પછી જે વલ્લભનો સેવક પણ નથી, તો પછી અમારા ગોવર્ધનનાથજી એમનું શું કરવા આરોગ્ય? આ પોતાનો એક અંગત ભાવ એમાં પ્રગટ થયો છે અને તેથી કરીને આ સ્થિતિ ઊભી થઈ કે આ પ્રસંગ જ આખો કોઈએ પાછળથી જેણે આ પ્રિન્ટિંગ કરાવડાવ્યું પુસ્તક, એમણે અહીંયાથી સ્કીપ કરી નાખ્યો છે. એટલે એ કંઈ સ્કીપ કરવાથી પ્રસંગ મટી જતો નથી કે એની વાસ્તવિકતા કંઈ મટી જતી નથી. એ નાગા સંપ્રદાયના મહંત જ હતા અને એમનો જે તાપ હતો કે એ એનો તાપ પણ કેટલો ભાવ કેટલો સુંદર. અને આપ તો ગોવર્ધન ગિરિરાજનું સ્વરૂપ પણ જાણતા હતા કે ગિરિરાજ ગોવર્ધન ઉપર હું મારો પગ કેવી રીતે મૂકી શકું. એટલે શ્રીનાથજી માટેનો દર્શનનો તાપ એ એટલો બધો એમનો ચરમસીમાએ પહોંચ્યો હતો કે એ તાપ દૂર કરવા માટે ગોવર્ધનનાથ આપ પોતે આ લીલા જ્યારે કરી મ્લેચ્છનો ઉપદ્રવની, ત્યારે આપ અહીંયા પધાર્યા. અને એ આ પંદરથી કંકોડાનું શાક આપને બી ખબર હતી, નાગા મહંત જે છે એમને, એમનું નામ અત્યારે ભૂલી ગયો છું, પણ એમનું એમને પણ ખબર હતી કે ગોવર્ધનનાથજી આજ્ઞા કરી કે અમે આવી રહ્યા છીએ, અમારા માટે કંઈક સિદ્ધ કરો, અને કંકોડા હશે અવેલેબલ ત્યાં ખેતરમાં, એટલે એને સિદ્ધ કરી અને શાક આપે સિદ્ધ કર્યું. અને આ શીરો અને કંકોડા આ બંને ગોવર્ધનનાથજીએ આપે સ્વયં આરોગ્યા છે. આ પ્રસંગ છે. એટલે કેટલી જગ્યાએ પછી આમાં સ્કીપ કરવા જશે, કારણ કે જ્યારે ગોવર્ધનનાથ પ્રગટ થયા ને આપે કંદરામાં જ આપે બધા અલગ અલગ જે કૃતિઓ છે એમાં જ સિદ્ધ કરી દીધું કે ભાઈ અમે તો પૂર્ણ પુરુષોત્તમ છીએ, એટલે અમારા તો બધા જ છે. પૂર્ણ પુરુષોત્તમનો અર્થ જ એ થાય કે ખાલી ગોપીજન વલ્લભ જ ના હોય. હા, એટલું ખરું કે ગોપીજનના તો આ જ છે, બીજા કોઈ અંશ અવતાર નથી, એ વાત માટે તો કોઈ બે મત નથી. પણ ખાલી ગોપીજનના જ શ્રીનાથજી છે એવું કોઈ કહેવા જાય તો ત્યાં આપે જ આપના કંદરાના આજુબાજુના જેટલા પણ કૃતિઓ છે એમાં ઋષિને પણ મૂક્યા, નરનારાયણને પણ મૂક્યા, શેષને પણ મૂક્યા, એમ કરીને શુકને પણ મૂક્યા, એમ કરીને બધાયના છે એમ પ્રૂવ કરી દીધું. તો હવે વલ્લભાચાર્યજીએ આપે નાગા સંપ્રદાયના હજારો શિષ્યોએ મનોરથ કર્યો કે એમને સેવક કરો, તો મહાપ્રભુજી વલ્લભાચાર્યજી, જેમનું નામ હમણાં જ એક ગયું નિખિલેશ દહ, એટલે કે સર્વવ્યાપી, સંપૂર્ણ અને સમગ્ર બ્રહ્માંડના ચરાચરના સ્વામી, તો એ કેવી રીતે નાગા સંપ્રદાયના હજારો સાધુઓને ના પાડી શકે? સામેથી નથી ગયા સેવક કરવા, એ લોકો આવ્યા. તો આ જ નાગા સંપ્રદાયના સાધુઓએ વિનંતી કરી તો આપે બધાને નામ સંભળાયું. હવે આ લોકોએ બીજી વિનંતી કરી કે અમને આપ ખીરનો પ્રસાદ લેવડાવો. તો મહાપ્રભુજીએ ખાલી અમુક જ શેરનું દૂધ અને એની ખીર સિદ્ધ કરાવી અને એની પર આપનો ઉપરનો ઢાંકી અને આપે હજારો નાગા સંપ્રદાયના સાધુઓને ખીર લેવડાવી છે પેટ ભરીને, ત્યાં સુધી કે ગામ પછી તો ખૂટી જ નહીં ખીર. હવે થાક્યા વૈષ્ણવો, એટલે ગામના જેટલા હતા બધાને લેવડાવી તોય ખૂટી નહીં, થાક્યા વૈષ્ણવો તો ત્યાંના આજુબાજુના વૃક્ષ લતા પતાને લેવડાવી અને ત્યારે વલ્લભે કૃપા કરી અને પછી આપે લીલા પૂરી કરી અને પછી ખીર પૂરી થઈ. તો અહીંયા ક્યાં સુધી છુપાવે કોઈ પણ વાતો? આ છુપાવવાનો ભાવ નહીં સારો, કારણ કે પૂર્ણ પુરુષોત્તમને કોઈ બાંધી ના શકે, નહીંતર તો પૂર્ણ પુરુષોત્તમ કહેવાય જ કેવી રીતે?
તો અહીંયા આ પદ ગાયું, યહ પદ કુંભનદાસને ગાયો સો સુની કે ચતુરા નાગા. હા, એ જે હતા ને, જે અંદરથી આયા અને કંકોડાનું શાક આપે, અને હા, એક વખત વિનંતી પણ થઈ છે કે કંઈ માગી લો, હું તમારાથી પ્રસન્ન છું. આવું ગોવર્ધનનાથજી આપે કહ્યું. ત્યારે કહ્યું ચતુરા નાગાએ કે અહીંયા ઘણા સમય થઈ ગયો, બહુ જ ચોમાસા વીતી ગયા, બે ચાર ચોમાસા ગયા હશે, એટલે કે ચારેક વર્ષ સુધી વરસાદ જ નથી પડ્યો એટલા વિસ્તારમાં, અને હવે એના માટે હું તપ કરી રહ્યો છું. ત્યારે એ જગ્યા એટલે પસંદ કરી હતી કે તપ કરવું હતું લોક કલ્યાણ માટે. અને હવે ગોવર્ધનનાથે કીધું કે તમારે હવે ચિંતા કરવાની જરૂર નથી, હવેથી વરસાદ સરસ થશે, નિયમિત થશે. આ પ્રસંગ ચતુરા નાગાનો છે. અને આ નાગા સંપ્રદાયના લોકો એ શિવજીને બહુ માને છે, અને આ ગોવર્ધન જે પર્વત છે એના પર પગ ના મૂકવો, એટલું બધું જ્ઞાન ચતુરા નાગાને થવું, આની લીલા પાછળ થોડો સંકેત મળે છે કે શા માટે ગોવર્ધનનાથજીને પણ દૂધની જ ધારા કરવામાં આવે છે. એક આ પ્રશ્ન થાય. બીજો પ્રશ્ન, જ્યારે પુલસ્ત્ય મુનિએ આ ગોવર્ધનનાથજીને ધારણ કર્યા આફ્રિકામાં જ્યાં પ્રગટ થયા હતા, જે જગ્યાએ, જે નામ ભૂલી ગયો જે જગ્યાનું, ત્યાં પ્રગટ થયા હતા, ત્યાંથી જ્યારે આપે આપના તપોબળથી શ્રી હસ્તમાં લીધા, તો શા માટે એમને કાશીમાં જ પધરાવવાનો મનોરથ કર્યો હતો? તો આ એક સંકેત છે કે કાશીમાં પધરાવવાનો મનોરથ કરવો એટલે કે આ સાક્ષાત શિવજીનો જે એક આવિર્ભાવ છે, જે ગોવર્ધન ઉપર જે થયો છે ઠાકોરજીના હૃદયમાંથી, તો ઠાકોરજીના હૃદયમાંથી આ તેજ પ્રગટ થયું અને હજારો કિલોમીટર, લાખો કિલોમીટરના થઈ ગયા. ઠાકોરજી હાથ મૂકીને કહેવું પડ્યું હતું, ગર્ગ સંહિતામાં છે, કે હવે રોકાઈ જાઓ, તમે તો અમારો આખો ગોલોક જ રોકી લેશો. આ ભાવ અહીંયા પુલસ્ત્યએ કેમ પ્રગટ કર્યો કે હું કાશીમાં જ લઈ જાઉં અને ત્યાં જ એમને હું રાખીને ત્યાં હું તપ કરું? તો આ બધા સંકેતો છે, પણ આ સત્ય નથી કે છે એના વિશે ઊંડા ન ઉતરવું, જેવો જેનો ભાવ એ પ્રમાણે આનંદ લેવો. પણ વાત આટલી જ છે કે ગોવર્ધન પર્વતને જે લઈને આવ્યા ત્યારે કાશી લઈ જવાતા, તો કાશી તો ના જ લઈ જવાય ને, કેવી રીતે લઈ જવાય, પણ લઈ જવાતા. તો આ બધી વાતો આવી છે જે થોડી પડદાની પાછળ જ રાખવી સારી. અને અહીંયા જે यह पद कुंभनदास ने गायो सो सुनी के श्री गोवर्धन नाथ जी आप बहुत प्रसन्न भय। तब श्री स्वामिनी जी ने श्री गोवर्धन दर्शो पूछी जो तुम कौन प्रकार पधारे। तब श्री गोवर्धन नाथ जी ने कही जो सदु पांडे के घर भैंसा हतो સો વા ઉપર ચડી કે પધારે હે. એટલે જુઓ, સ્વામિનીજીની કૃપા થઈ હતી માલણ ઉપર, અને સ્વામિનીજીએ એમ કીધું હતું કે તારી ઉપર જ્યારે ઠાકોરજી સ્વયં સવારી કરશે ત્યારે તારો ઉદ્ધાર થશે. તો સ્વામિનીજીને વશ છે ઠાકોરજી, એટલે જ આ માર્ગમાં વલ્લભથી જ આ માર્ગ છે. વલ્લભને થી શરણે આવે, બ્રહ્મ સંબંધ લે તો જ લીલામાં ઠાકોરજીના અંગીકાર થઈ શકાય, સ્પર્શ કરી શકાય, અથવા તો સ્પર્શ તો દૂરની વાત છે, પણ લીલામાં સહાયક જે છે, જેમ કે આ માલણ છે, હવે એને તો ક્યાં સ્પર્શ કરવા મળે, પણ દર્શન તો થાય એને સ્વામિનીજીના, ઠાકોરજીના. પેલો તમચર છે રામાનંદ પંડિત, એ સવારે ઠાકોરજી સૂઈ રહ્યા હોય નિકુંજમાં સ્વામિનીજી સાથે, લલિતાજી સાથે, વિશાખાજી સાથે, તો જગાડી શકે, એટલી સેવા એ કરી શકે. અને જે પ્રભુદાસ ભાટ એ વાનર છે, એ વૃક્ષ ઉપર ચડીને પણ દર્શન તો કરી શકે. એટલે આ માર્ગમાં અંગીકાર થવું એમાં જેવો જેનો જેટલો અધિકાર, પણ એ માત્ર ને માત્ર વલ્લભથી છે. કેમ કે અહીંયા સ્વામિનીજીની આજ્ઞા થઈ હતી કે ઠાકોરજી તારી પર સવારી કરશે, એ યથાર્થ સાબિત કર્યું. તબ ગોવર્ધનનાથજી કે વચન સુની કે શ્રી સ્વામીની જી આપુ વા ભૈંસા કી ઓર દેખી કે કૃપા કરી કે કહે, જો યહ તો મેરે બાગ કી માલિન હૈ, સો મેરી આજ્ઞા તે ભૈંસા ભઈ, પરંતુ આજ યાને ભલી સેવા કરી તાસો અબ યાકો અપરાધ નિવૃત્ત ભયો. સો યા પ્રકાર કહી નાના પ્રકાર કી કેલી ટોંડ કે ગને મેં કરી કે શ્રી સ્વામીની જી તો બરસાને મેં પધારે. હવે આ વિષય, આ પ્રસંગ ઉપર વાર્તાલાપ ભાવ પ્રકાશ કર્યો છે શ્રી હરિરાયજીએ, એ આવતીકાલે આવશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.